ઉત્તરાખંડના કેદારનાથમાં ક્રિસ્ટલ હેલિકોપ્ટર દુર્ઘટનાગ્રસ્ત બનતા પ્રશાસન દોડતું થયું. કેદારનાથની પહાડીઓમાં પડી જતા રેસ્ક્યુ ઓપરેશન માટે એનડીઆરએફની ટીમને પણ બોલાવવાની ફરજ પડી. આ દુર્ઘટના પહેલા પણ કેદારનાથ ધામમાં લેન્ડિંગ દરમિયાન ક્રિસ્ટલ હેલિકોપ્ટર ક્રેશ થયું હતું.
ઉત્તરાખંડના કેદારનાથમાં એક મોટી દુર્ઘટના ઘટી છે, જેમાં એક ક્ષતિગ્રસ્ત હેલિકોપ્ટરને એક સ્થળેથી બીજા સ્થળે એરલિફ્ટ કરવામાં આવી રહ્યું હતું, પરંતુ ટેકનિકલ ખામી સર્જાતા ક્ષતિગ્રસ્ત હેલિકોપ્ટર જમીન પર પડી ગયું, જેને લઈ જોરદાર અકસ્માત થયો. તો બીજી તરફ હેલિકોપ્ટરમાં એક પણ વ્યક્તિ સવાર ન હોવાને કારણે જાનમાલના નુકસાનના કોઈ સમાચાર નથી. ઉલ્લેખનીય છે કે દેહરાદૂન લઈ જતી વખતે આ અકસ્માત થયો હતો. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ ખામીયુક્ત હેલિકોપ્ટર સંતુલન ગુમાવવાના કારણે ઘણી ઊંચાઈ પરથી પડી ગયું હતું. ઉલ્લેખનીય છે કે હેલિકોપ્ટરને રિપેર કરવા માટે તેને એરફોર્સના એમઆઈ સત્તર હેલિકોપ્ટરની મદદથી ગૌચર એરસ્ટ્રીપ પર લઈ જવામાં આવી રહ્યો હતો. આ દરમિયાન એમઆઈ સત્તરનું ડિસઅસેમ્બલ થવાનું શરૂ થયું. ખતરાની જાણ થતાં પાયલોટે ખાલી જગ્યા જોઈ અને હેલીને ખીણમાં છોડી દીધું હતું. તો બીજી તરફ જિલ્લા પ્રવાસનના જણાવ્યા અનુસાર હેલીને શનિવારે રિપેર કરવા માટે એરસ્ટ્રીપ પર લઈ જવાની યોજના હતી, પરંતુ ટેકનિકલ ખામી સર્જાતા હવામાં જ આ હેલિકોપ્ટરને ડ્રોપ કરવાની ફરજ પડી હતી. નોંધનીય છે કે આ વર્ષે યાત્રાની શરૂઆતમાં ચોવીસ મેના રોજ કેદારનાથ ધામમાં ક્રિસ્ટલ હેલિકોપ્ટરમાં ટેકનિકલ ખામીના કારણે હેલિપેડથી સો મીટર પહેલા ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું. હેલિકોપ્ટરમાં છ મુસાફરો સવાર હતા. જો કે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ત્યારે શનિવારે સવારે ક્ષતિગ્રસ્ત ક્રિસ્ટલ હેલિકોપ્ટરને એમઆઈ સત્તર દ્વારા બચાવવામાં આવી રહ્યું હતું. આ સમય દરમિયાન થોડી દૂર પહોંચ્યા પછી ક્રિસ્ટલ હેલિકોપ્ટર આર્મીના એમઆઈ સત્તર દ્વારા જોવામાં આવ્યા બાદ પહાડીઓમાંથી પસાર થઈ અને મંદાકિની નદીમાં પડી ગયું. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ હેલિકોપ્ટરના તમામ જરૂરી ભાગોને પહેલાથી જ બહાર કાઢી લેવામાં આવ્યા હતા. Bureau report.